હાય ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારમાં હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે આપ સર્વને welcome કરું છું. અત્યારે અમે દોસ્તો જગદીશ હાઉસની મુલાકાત અર્થે આપને લાવ્યા છીએ અને રવાપર રોડ ઉપર ઇન્ડસઇન્ડ બેંકની બાજુમાં રાધે ટ્રેડ સેન્ટરની અંદર આ જે જગદીશ હાઉસ છે એ આવેલું છે. તો આવો આપણે દુકાનમાં જઈએ અને તેની શું વિશેષતા છે અને શેના માટે આ જે શોપ છે એ પ્રખ્યાત છે એ આપણે દુકાનના ઓનર પાસે જઈ અને અંદર જાણીએ. જગદીશ હાઉસની અંદર આવી ગયા છીએ અને અહીંયાના જે ઓનર છે એની સાથે આપણે બધી વાતચીત કરીએ અને આ દુકાનની અંદર શું પ્રોડક્ટ મળે છે, શું શું વસ્તુ અહીંયા છે જે છે એ એના માટે આ દુકાન જાણીતી છે એના વિશે આપણે તમને બધાને પણ પરિચિત કરીએ. એ પહેલા મારી બધાને રિક્વેસ્ટ છે કે મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઈક આપશો અને બને તેટલો જાજો ને જાજો વિડીયોને શેર કરજો, જેથી કરીને જગદીશ હાઉસની જે વાત છે એ મોરબીના ઘર ઘર સુધી પહોંચી જાય. નમસ્તે સાહેબ શ્રી, શું નામ તમારું?
નમસ્તે. યસ.
યશભાઈ, મોરબી સ્ટારમાં તમારું સ્વાગત કરી છે અને આજે અમે સ્પેશિયલ ખાસ આપની જે આ શોપ છે એની જે વિઝિટ કરી અને મોરબી વાસીઓ સુધી તમારી દુકાનની જે વાત છે, જે વિશેષતા છે કે જેનાથી હજી મને એવું લાગે છે કે ઘણા ખરા લોકો અજાણ હોઈ શકે ખરા, કારણ કે આવડો આવડું મોટું મોરબી છે ને એમાં મોરબીની જે શોખપ્રિય સંતા જે જનતા છે આપણી, એ સારી સારી વસ્તુઓથી ઘણી જગ્યાએ હજી અપરિચિત હોય છે, એને ખબર નથી હોતી.
હમ ધન્યવાદ. હમ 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 પરિચિત નથી.
તો આપણે એને પરિચિત કરવા છે બધાને કે આ જગ્યા ઉપર આ વસ્તુ મળે છે. તો તમે પેલા તો મને એ કહો કે આ આપણી જે શોપ છે એ શેના માટે ખાસ પ્રચલિત છે?
અમારી શોપ ખાસ લીલો ચેવડો, ભાખરવડી. અમારી અલગ અલગ પાંચ જાતની ભાખરવડી આવે, પછી લીલો ચેવડો આવે, પછી ઓખાની કચોરી ચિકોરી આવે, પછી જલારામના પાત્રા, જૈન વિજયની કચોરી, ગામો ગામની ફેમસ વસ્તુ બધી મળે.
ઓકે, હા, ઓકે. એટલે આજે તમે લીલો ચેવડો અને જે ભાખરવડીની વાત કરી એ તો બરોડાની આવે ને?
હા હા, બરોડાની આઈટમ આવે.
દોસ્તો, તમે જો બરોડાના લીલા ચેવડાના અને બરોડાની ભાખરવડીના શોખીન છો અને તમને એ સ્વાદ જોતો હોય બરોડાનો સેમ, તો બરોડાની જ જે બ્રાન્ડ છે એ તમને અહીંયા મળી રહેશે. લીલો ચેવડો અને પાંચ જાતની ભાખરવડી, સાથે સાથે બીજી અન્ય આઈટમ પણ તમને આ જે જગ્યા છે જગદીશ હાઉસ ત્યાં મળી રહેશે. યશભાઈ, આપણી દુકાનનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો રહે?
હમ સવારે નવ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી, પછી બે થી ચાર બ્રેક અને પછી ચારથી રાતના અગિયાર વાગ્યા સુધી.
ઓકે ઓકે દોસ્તો, સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરના બે વાગ્યા સુધી, વચ્ચે જે બે કલાક છે એ લંચ બ્રેક પડે છે. ત્યાર પછી ચાર વાગ્યાથી લઈને રાત્રિના અગિયાર વાગ્યા સુધી જે આ શોપ છે એ ખુલ્લી હોય છે. તો તમે તમારી અનુકૂળતા મુજબ ગમે ત્યારે આવી અને આ દુકાનની વિઝિટ કરી અને તમે અહીંયાથી ખરીદી કરી શકો છો અને તમારી જે જરૂરિયાત છે એ અહીંયા સો ટકા સંતોષાઈ જશે. તમે ક્યારે પણ આવો જે વસ્તુ લેવા માટે એ તમને અહીંયા અવેલેબલ જ મળે છે. અને ફ્રેશ માલ જેને કહેવામાં આવે કે રોજે રોજની જે આઈટમ છે એ અહીંયા તમને મળવા પાત્ર છે. તમે બરોડાની વસ્તુના શોખીન છો, તમે ઓખાની ચીકોલીના શોખીન છો, જલારામના પાત્રા કીધા ભાઈએ, આવી રીતે અલગ અલગ જે જગ્યાની મેઇન બ્રાન્ડની જે મેઇન વાનગી છે એ તમને અહીંયા મળવા પાત્ર છે. તો યશભાઈ, સાથે સાથે બીજું આપણે કઈ રાખીએ છીએ?
બીજું રોસ્ટેડમાં આઈટમ હશે, ફોડેલા ઘઉં ને એવી રીતે મખના.
ઓકે, હા હા દોસ્તો, ઘણી બધી પ્રોડક્ટ છે. તમે એક વખત આ જગદીશ હાઉસની મુલાકાત કરો, જેથી કરીને તમને ખુદને ખ્યાલ આવે. અહીંયા અમારા કેમેરામેન હસમુખભાઈ વાળાને અત્યારે હું કહીશ કે આખી દુકાન અત્યારે કેમેરો ફેરવી અને આપને જે બધી ચીજ વસ્તુઓ છે એનાથી અહીંયા પરિચિત કરે અને તમને બધું બતાવે. યશભાઈનો મોબાઈલ નંબર અને દુકાનનું એડ્રેસ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરી તમારે દુકાન શોધવામાં કોઈ તકલીફ ન પડે. સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરે બે વાગ્યા સુધી તમે ફોન કરી શકો છો અને ચાર વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી ગમે ત્યારે તમે ફોન કરી એમની પાસેથી માહિતી મેળવી શકો છો. તો દોસ્તો, આજની જે આ વિઝિટ છે ખાસ આપણે જગદીશ હાઉસની તમારા બધા માટે લાવ્યા હતા. તમને આજની અમારી જે આ પ્રસ્તુતિ છે એ કેવી લાગી કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. અને જો તમે શોખીન છો, મેં તમને જેમ કીધું એમ કે અલગ અલગ જગ્યાઓની અલગ અલગ બ્રાન્ડ જે બ્રાન્ડથી પોતાના નામથી વેચાય છે અને તમે એ અતિ પ્રિય છે, તો તમને ત્યાં રૂબરૂ જવાની જરૂર નથી. બરોડાની આઈટમ તમને અહીંયા મોરબીમાં જ અવેલેબલ છે, જગદીશ હાઉસમાં તમને મળી જશે. તો તમે એક વખત જગદીશ હાઉસની મુલાકાત ચોક્કસ કરો અને અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઈક અને બને તેટલો શેર કરી જગદીશ હાઉસની વાત મોરબીના ઘર ઘર સુધી પહોંચાડો એ અમે આપને ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ. દોસ્તો, ફરી ફરી આપને જણાવું છું કે યશભાઈનો જે મોબાઈલ નંબર છે અને દુકાનનું એડ્રેસ હું તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ, ત્યાંથી તમને દુકાન શોધવામાં પણ તકલીફ નહીં પડે. એકવાર પાછું એડ્રેસ પણ જણાવી દઉં છું કે Radhe trade centre, Ravapar road, IndusInd બેંકની એક્ઝેક્ટ બાજુમાં આપણે આ જે જગદીશ હાઉસ છે એ આવેલું છે. તમે અહીંયા રૂબરૂ આવી ખાતરી કરો અને તમને આજની વિઝિટ કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસ જણાવશો. તો ફરી પાછા નવી અપડેટ અને નવા વ્લોગ સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. યશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે જે વાત કરી ને દુકાનથી મોરબીવાસીઓને પરિચિત કર્યા એ બદલ તમારા અમે આભારી છીએ.
ધન્યવાદ.
દોસ્તો, ફરી પાછા મળશું. આવજો, બાય બાય.